ડોક્ટર.
પેલું ઇન્જેક્શન કોને આપે?
પેલું ઇન્જેક્શન બાને.
આમ જો, એનો દીકરો છે ને કુંજ આગળ ગયો ને, એ એને હાસવી લે એના બાને. તું તારા બા ગીગાસન વાળા છે ને એને હાસવી લેજે.
અમારે અમારે કોઈ ડોક્ટર બનવાનો છે.
આ બાને કેમ
તો ડોક્ટર બન ને તો તાર ગૌટા બાંધતો ઇન્જેક્શન દેજે.
તો તારી છોડી દવાખાને નાખે ને ઉદઘાટન ન હોય, ઇન્જેક્શન દેવામાં નથી જોતો. આવું આ કેમ ખવડાવવું હોય તો આવું છે.
તું જાશો સ્કૂલે પેલા? કઈ સ્કૂલમાં કેટલા ભણશો?
સેન્ટ મેરી જૂનિયર કેજીએફ.
Saint Mary junior K G F.
તો તે પણ આપણે ડોક્ટર બનતા બહુ વાર લાગશે ને.
હજ મોટી થાવ તો એ મનવાની.
મોટી થઈને પછી બનવાની છો.
જો લંડન થી લાવ્યા બા.
નથી પહેરવા?
તો ઓલી કેવી દીદી નામ કેવું? આ જો તારે હાટું લંડન થી હું લાવી ગઈ હતી ને લંડન, તો મોજડી લાવી તારી હાટું. જો ગમે છે તને?
હવે કે તો ઇન્જેક્શન હે
કોની જેવી નથી?
સમજો.
તારા જેવી નથી?
હવે ઇન્જેક્શન મારવાનું છે?
આમ જો બા
હવે ઇન્જેક્શન મારવાનું છે? હવે નથી મારવાનું?
કેમ કેમ મારવાનું?
ગિફ્ટ આપી, ગિફ્ટ આપી એટલે.
પણ હું સમજી મને કહેતી હતી.
હા, તમને નહીં, બીજા બાને.
એ બિચારી બીજા બાન કહેતી હતી. નો જ કે ને મને.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે જાય છીએ આપણે સાઈડ ઉપર નવી ઓફિસ તૈયાર કરી છે. આપણે આગળના વ્લોગમાં તમને ફ્લેટ બતાવ્યો હતો, જો જોયો હોય તો. એ આખી ઓફિસ એમાં શિફ્ટ કરી છે. કાલે બધું લગભગ સામાન ફેરવી નાખ્યો હતો, થોડું ઘણું બાકી હતું, આજે બધું કમ્પ્લીટ કરી અને બપોરે ઓફિસે કર્યું છે કથાનું આયોજન. એટલે તમને નવી ઓફિસે બતાવી દઈ અને કથા જે છે એની આખી વિધિ તમને બતાવી. અને જો હમણાં જઈએ છીએ.
વાસુદેવાય નમઃ, વસુવે નમઃ, વસુમંતે નમઃ, સત્ય નમઃ, સત્પુરુષાય નમઃ, સાધવે નમઃ, સુખાય નમઃ, વિષ્ણવે નમઃ, સત્પુરુષાય નમઃ, સત્યપ્રણય નમઃ, સુસેનાય નમઃ, શ્રેષ્ઠાય નમઃ, શનિવાસાય નમઃ, ભૂતાવાસાય નમઃ, વાસુદેવાય નમઃ, સર્વાસુલાય નમઃ, લુલાય નમઃ, શ્રેયામૂલાય નમઃ, નમઃ, વાસુદેવાય નમઃ. લાકડા બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં પગ મૂક્યો. રસ્તી તેનો આત્મા પીડાતો હતો. બ્રાહ્મણને ભગવાનની પૂજા થતી જોઈ ત્યાં બેસી કહેવા લાગ્યો કે આ તમે શું કરો? આ કરવાથી શું ફળ મળે? બ્રાહ્મણ કહેવા લાગ્યો, હે કઠિયારા, હું ભગવાન વિષ્ણુની પૂજા કરાવું. જ્યારથી ભગવાનની પૂજા કરી ત્યારથી ધન ધાન્ય વગેરે બધું મને મળ્યું છે. કઠિયારાને ભગવાનની કથામાં શ્રદ્ધા જાગી. ત્રિભુવન બહુના ઓમ જય પ્રહલાદ સ્વામી. ભિન્ન ભિન્ન ધર્યા રૂપ ભક્તોના ભયરવા, પ્રભુ ભક્તોના ભયરવા. પ્રતાપ પરસો પ્રભુ તમ પ્રતાપ પરસો પ્રભુ તમ જગનો ભય. હાલ પરેશભાઈ, સીતારામ.
સીતારામ.
યોગેશ આવો આવો.
મમ્મા, પરેશ અંકલ ને યોગેશ અંકલ ખાવા આવવાના છે કુંભળિયા ભજીયા. યોગેશ અંકલ, હું પરેશ અંકલ. હા હા.
હું કે ન સંભળાણું.
મમ્મી, પરેશ અંકલ નથી તે હમણાં મને કીધું નહીં કે એને.
તે મને કીધું ઈ કે.
તે મને કીધું ઈ કે હમણાં હું કીધું ઈ કે.
અમને ક્યાં આવડે છે? નકર તમે બનાવી.
બનાવો ની એકલા એકલા.
પણ આજ તો તમે બનાવવાના છે એટલે અમે કહીએ છીએ.
તો તો બનાવવા આપણે કુંભળિયા બનાવવાના છે ઈ.
હવે અહીંયા બધાને એને આમંત્રણ આપી દીધું જયવીરે.
હા, આપણે કથા કરવાની છે હો, કથા ડેડી આવે ત્યારે.
એને ક્યાં આવડે છે? એને ભજીયા નથી, આશા આંટીને ભજીયા નથી બનાવતા આવડતા.
કોને? એ આવડે જ છે હો, આવડે જ છે, આવડે જ છે, બધું આવડે.
નથી આવડતા. તાર બા જેવા નથી આવડતા. તાર બા જેવા નથી આવડતા.
હું કયો? તમારા ફાર્મે જવાનું છે. બીજી વાર નથી લઈ જવાના ફાર્મમાં.
ક્યાં? હાલો
હાલો બા, જવાનું છે, એને જ કીધું. આવતા રવિવાર લઈ દો.
હાલો,
હાલો
તો આજ ભજીયા ખવાવી કે?
બા, ગુરુવારે આવશો, ગુરુવારમાં ડેલી
ભજીયા તમારે આજ બનાવવાના છે?
નથી બનાવવાનું.
પૂછતો હતો આગળ, કહેતો હતો
હું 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 ભજીયા બનાવવાના છે.
ભજીયા આજ બનાવવાના.
પરેશ અંકલ ક્યાં નહીં? હમ તમાર ફાર્મ કટ કરું છું. આ બીજું કોણ? હા,
સારું ચાલો, જો પાછા આજ ગાડીમાં ગોઠવાઈ ગયા છે
હા,
હું નથી દેખાતી.
અને જવાનું છે હસુભાઈને ત્યાં.
હસુભાઈ ની ત્યાં
કાલે ચાંદલામાં ગયા હતા ને, એને ત્યાં આજે કંકુ પગલા કરવા આવે છે.
આજ કંકુ પગલા કરવા જાય છે અમે.
એટલે આજે પાછું
એક સાથે બબ્બે દીકરીઓ આવે છે આજે.
બે ના કંકુ પગલા છે.
હા,
હા, ઓલા પીયુના ઘરના હતા.
હમ, બે ના છે.
હમ.
હા.
સરસ લ્યો.
સરસ. હા
પણ વરાજો અમેરિકા પડેલો છે.
એનું હું કરશું એમ?
હમ.
હા, એને કાંઈ નહીં, બીજી વાર આવશે તે પાછા કરશું કંઈ.
હા
બે ના કંકુ પગલા કરજો.
એક વાર મહેમાન તમે.
હા,
બે ના કંકુ પગલા કરશું.
તો હવે જઈ. કાલ મેં લખ્યું હતું વિડીયોમાં, પ્રયાગરાજની આપણે ચર્ચા થઈ ને, મેં તો પ્રયાગરાજનો મેળ આવશે કે નહીં
હા હા,
કેમ થાય બંધ રે કે હું થાય?
આવે? એમ તો ઘણા કીધું એ કે મેળ આવી જ જાય, તમારે જવાની ઈચ્છા હોય ને તો એ કે નીકળી જ જાઓ.
સંઘ દ્વારકા પોગી જ જાય.
હા, સંઘ દ્વારકા કે પગી જ જાઓ, તમને કે જવાની ઈચ્છા હોવી જોઈએ.
હા.
મેં તો ઈચ્છા તો બહુ છે, એટલે જવું તો છે જ, પછી જે સેટિંગ થાય એ.
હમ. પણ હવે હમ
બૈરવના નથી પડતા ને?
નહીં નહીં,
ઠીક, તો
બૈરાઓ તો તૈયાર જ છે.
હું ના પાડું છું.
એને જ ના પડે. એને મેં કીધું, મેં તમારે પાલખી કરી લેવું. મેં હાલો,
ના ના, હું નો હાલી શકું એટલે નહીં.
મારા મમ્મી ઈ જ કહેતા હતા કે હાલવાનું કહે છે ને, એટલે મારે ત્યાં પૂછતા હતા, મમ્મી તમારે આવું છે?
હમ.
કાંઈ નહીં, હાલો જઈએ હવે ફંક્શનમાં જોઈએ.
પાછું વળતા એ રિટર્ન કરી, પાછું એનું એ જ વાત.
હમ.
અમારા વ્યુઅર મળી ગયા છે. શું નામ છે?
જુઈલ.
સુહેલ. તું જોશો મારા વીડિયો?
હા.
બહુ.
કેવા લાગે?
સારા.
હમ આમ અમારે આ થાય છે ભાગીદારના કુમાર, અમારા મિત્ર છે અને એમનો સન છે, અને અમારા રેગ્યુલર વીડિયો જોવે છે.
ક્યારનો મને કહેતો હતો એ કે કે મારે પરેશભાઈને મળવું છે, પરેશભાઈને મળવું.
હા હા, કાલે કાલે ઓલી હોત પ્રફુલ કુમારની છોકરી.
મેં કીધું હાલ તને મળાવી દઉં પરેશભાઈ. હા, એના છોકરી એન્જલ ને બધા હતા કે આજે મને
હા, મને કે પરેશ અંકલ અમારો વીડિયો લઈ જાઓ, કે અમે તમારો વ્લોગ જોઈએ છે. મેં તો કાંઈ નહીં, હાલો તમારો લઈ લો. કેટલા ભણીશો?
આઠમું.
આઠમો. કઈ સ્કૂલમાં?
મોર્નિંગ.
સરસ. લે, મોનીવાળા સાહેબ અમારે સામે જ રહ્યો.
મને ખ્યાલ છે એને કા.
હા, આમ તો જોતા એટલે ખબર હોય, ક્યારેક ભેગા થતા હોય ગાડીમાં. હમણાં જ આવ્યા હતા અમે.
હા, તો
સુદામા હોલે પહોંચી ગયા છે. આપણે પહેલી વાર એવો બહુ મસ્ત બનાવેલો છે.
બહુ ટોપ બનાવેલો છે.
જઈએ હવે. કેમ અંધારું અંધારું છે?
અંધારું કેમ છે?
ઉપર જવાનું છે?
એવું છે.
તો અમારા સ્વાગતમાં ઊભા છે. બોલો ભણિયાભાઈ. હે
પેરેલું રાખો.
હા, થોડુંક મૂકી થોડુંક મૂકીએ. એટલે એ જો, કૃષ્ણ સુદામા જિસકા મન હે પવિત્ર બસ વહી હે મિત્ર. મસ્ત સ્લોગન માર્યો છે. ફોટા પાડવાનું ફોટા પાડવાનું છે બેહવાનું. સરસ લ્યો.
બોલો વકીલ સાહેબ આવી ગયા એમ ને? તમારા ઘર પાસે જ નીકળ્યા હતા, ટ્રાફિક જામ હતો એબીસી પાસે બધું.
લઈ લ્યો.